તો ન્યૂઝ ફોર ઇન્ડિયાના ઇમ્પેક્ટ રૂપે એક સમાચાર સામે આવ્યા છે, જેમાં કચ્છમાં નાના કપાયા ગામના લાપતા પાંચ બાળકો સહી સલામત મળી આવ્યા છે. જ્યાં બિહારના મુઝફ્ફરપુરથી આ પાંચેય બાળકો સહી સલામત મળી આવ્યા છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેની શોધખોળ હાથ ધરી હતી. પાંચેય બાળકો સુરક્ષિત મળી આવતા વાલીઓને હાશકારાનો અનુભવ થયો છે. બાળકો કયા કારણોસર ભાગ્યા હતા તેને લઈને હાલ તો તપાસ શરૂ કરવામાં આવશે, પરંતુ ન્યૂઝ ફોર ઇન્ડિયાના સમાચાર જે હતા તે આ થોડા દિવસ અગાઉ આવ્યા હતા અને ન્યૂઝ ફોર ઇન્ડિયાનો આ ઇમ્પેક્ટ જોવા મળ્યો હતો કે જેમાં કચ્છના એક નાનકડું ગામ છે નાના કપાયા, ત્યાંથી પાંચ બાળકો એક સાથે ગુમ થઈ ગયા હતા, પરંતુ આ પાંચેય બાળકો બિહારના મુઝફ્ફરપુરમાંથી મળી આવ્યા હતા. તો ન્યૂઝ ફોર ઇન્ડિયાના ઇમ્પેક્ટ રૂપે આ જે કહી શકાય કે આખી અસર જોવા મળી હતી, ધારદાર અસર થઈ છે ન્યૂઝ ફોર ઇન્ડિયાના સમાચારની, અને જેના પરિણામે પોલીસ દોડતી થઈ હતી, તંત્ર દોડતું થયું અને આ પાંચેય બાળકોને શોધવા પોલીસે દિવસ રાત એક કર્યા અને છેવટે આ પાંચેય બાળકો બિહારના મુઝફ્ફરપુરમાંથી સહી સલામત મળી આવ્યા હતા. બિહારના મુઝફ્ફરપુરમાંથી આ પાંચેય બાળકો સહી સલામત મળી આવતા તેમના મા બાપે હાશકારો અનુભવ્યો છે. સીસીટીવી ફૂટેજના આધારે આ પાંચેય બાળકોને શોધી કાઢવામાં આવ્યા હતા.